નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં સોમા તળાવ ખાતે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે સપાટો બોલાવ્યો છે. વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના આદેશ અનુસાર રોડ લાઇનની વચ્ચે અવરોધ ઊભા કરતા દબાણોને તાત્કાલિક ધોરણે દૂર કરવા માટે દબાણ શાખાની ટીમને તાકીદ કરવામાં આવી છે. જેના ભાગરૂપે અને વડોદરાના અનેકો વિસ્તારોમાંથી દબાણો દૂર કરવાની કવાયત પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા હાથ ધરવામાં આવી છે. ત્યારે આજરોજ વોર્ડ નંબર 16ની ટીમને સાથે રાખી તથા પોલીસ તંત્રને પણ સાથે રાખી સોમા તળાવ ખાતે રોડ લાઇનની વચ્ચે અવરોધ ઊભા કરતા દબાણોને દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી, જેમાં 6થી વધારે લારી ગલ્લાઓ દૂર કરવામાં આવ્યા છે. વોર્ડ નંબર 16ના ભાડા ક્લાર્ક હર્ષ પુરવિયાની આગેવાનીમાં સોમા તળાવ ખાતેથી અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. હાલ વોર્ડ નંબર 16ની ટીમે એક્સાઇટના દબાણો દૂર કરવામાં આવ્યા છે, જ્યારે બપોરે ગુરુકુલ ચાર રસ્તા સુધીના દબાણો દૂર કરવામાં આવશે.
વોર્ડ નંબર 16માં આવેલ ગાજરાવાડીના વિસ્તારમાં સોમા તળાવ ચાર રસ્તાએ નવા મ્યુનિસિપલ કમિશનર મહેશ બાબુ સાહેબના આદેશ પ્રમાણે 100 મીટર સર્કલની ત્રિજ્યામાં નડતરરૂપ બિન ગેરકાનૂની દબાણની બે ટીમ પોલીસ બંદોબસ્ત રાખી નડતરરૂપ દબાણને હટાવવામાં આવેલ છે.
કેટલા પ્રકારના અત્યારે દબાણો?
બે ટીમની અંદર 10 એક જેવી લારી અને 20 એક જેવા ટેબલ અને બધું ટો કરવામાં આવે છે. બાકીની કામગીરી બપોર પછીમાં હાથ ધરવામાં આવે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.